નમસ્કાર નમસ્કાર નમસ્કાર, કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસ ને વાર સોમવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ સો ટકા સાચા. તો તેના પર એક નજર મારી લઈ. તે પહેલાં વિડીયોમાં નવા આવ્યા હો તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, ઘંટીની ઓલ ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વીડિયો સૌથી પહેલાં તમને મળી રહે. તો આગળ છે ઊંઝા, તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે સુવા, જે છે આઠસો પચાસથી એકવીસો સિત્તેર. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે છવ્વીસો પચાસ અને ઊંચો ભાવ છે એકત્રીસો એકાણું. પછી છે વરિયાળી, જે છે એક હજાર પચાસથી છ હજાર પાંચસો બાર. અને આગળ જીરું, જે છે છેતાલીસોથી સડસઠસો. પછી અજમો, જેનો નીચો ભાવ છે ચૌદસો પંદર અને ઊંચો ભાવ છે પાંત્રીસો એક. પછી છે તલ સફેદ, જે છે ચોવીસો એકવીસથી સત્યાવીસો એકવીસ.